હેલો ગાઈસ, આજે આપણે બનાવશું કોકોનટ ઓઇલ. કોકોનટ ઓઇલ બનાવવા માટે આપણે ટોપરાના નાના નાના કટકા કરી લઈશું. એ કટકાને મિક્સર જારમાં લઈ લઈશું. તેમાં આપણે પાણી ઉમેરીને તેને આપણે મિક્સર કરી દઈશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે તેનું મિક્સર કેવું થઈ ગયું છે. મિક્સર કર્યા બાદ આપણે તેને ગળણી વડે પાણી અને મિક્સરનો જે પલ હોય તેને આપણે અલગ કરી દઈશું, જે તમે અહીંયા જોઈ શકો છો. આ પાણીને આપણે ફ્રીઝરમાં 3થી 4 કલાક માટે મૂકી દઈશું. 3થી 4 કલાક બાદ આપણે આ રીતે તેને બહાર નીકાળી અને તેમાંથી પાણીને દૂર કરી અને કોકોનટના જે પલ જેનું બરફ થઈ ગયું છે તેને આપણે કઢાઈમાં લઈ ગરમ કરીશું. ધીરે ધીરે આને સખત હલાયા કરવાનું છે. હલાવ્યા બાદ આપણે તેલને જોઈ શકીએ છીએ. તેલ થઈ ગયું છે. આપણે તેને એક કાચની બોટલમાં સ્ટોર કરી દઈશું.